ભાવનગર શહેરમાં અત્યાર સુધીમાં ના થઈ હોય તેવી ક્રિએટર્સ મીટ યોજાઈ હતી, જેમાં ભાવનગર શહેરના ખૂબ જ જાણીતા એવા ઇન્સ્ટાગ્રામના ક્રિએટર્સો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ મીટને સફળ બનાવવા માટે ખાસ ફૂડી ફિઝા અને પીજે પ્રદીપસિંહ જાડેજાની ખૂબ મહેનત રહી હતી. સાથે સાથે આ મીટને વધારે સફળ બનાવવા the ક્રાફ્ટર એટેલિયર, મધુ ક્રાંતિ, હની, જૈનર સ્વીટ, GJ 5 fashion અને ખાસ કરીને હેમ્પર હગ્સનો પણ ખૂબ સાથ હતો. તેમજ ભાવનગરના જાણીતા એવા બૈરાગી બેન્ડે આવેલા તમામ લોકોને ખૂબ જ મજા કરાવી હતી અને હરિહર મલ્ટીક્યુઝિન રેસ્ટોરન્ટનો પણ સાથ રહ્યો હતો. ખાસ વાત તો એ છે કે હરિહર રેસ્ટોરન્ટના માલિક દ્વારા મીટમાં આવેલા દરેક મહેમાનો અને ક્રિએટર્સોને તેમની સ્પેશિયલ 45થી વધુ વાનગીઓ પીરસીને ખૂબ દિલથી જમાડ્યું હતું. આવેલા તમામે આ મીટના આયોજન કરનારને અને ફૂલ સપોર્ટ આપનારને દિલથી વધાવ્યા હતા. તેમજ આવેલા તમામ મહાનુભાવોને હેમ્પર હગ્સ દ્વારા ખાસ ગિફ્ટ આપીને સન્માનિત કરાયા હતા અને આ એક એવી યાદગાર મીટ હતી તે આપ અમારા ટાઈમ સ્ટોરી ન્યૂઝના માધ્યમથી નિહાળો.
એટલે જેટલું કહીએ એટલું ઓછું. અને પણ સીધા મેમનો આભાર દિલથી કે ભાઈ ઓલરેડી બધાને ભેગા કર્યા અને બે વખત અમારે પણ કર્યા, કારણ કે શરૂઆતથી હીરોથી લઈને ઝીરો, ઝીરોથી લઈને હીરો એવા સ્ટ્રગલ બધા કરતા હોય છે. પણ હવે બધા સ્ટ્રગલની વાત કરીએ તો ઘણા લોકો કહે કે તમે કાંઈ કહેતા નથી, કઈ રીતના શું કરો, આમ તેમ કરીને ઇન્ક્વાયરી આવતો, પણ આપણે મોસ્ટ ઓફ આપણી કહાની શેર ન કરાય, કારણ કે બધાને ખબર હોય કઈ કઈ લાઈનમાંથી બધા આગળ આવતા હોય. ગોપાલભાઈ અમારા ભાઈ, ઝીરોથી હીરો કરવાવાળા અમારા ગોપાલભાઈ, કારણ કે ભાવનગરમાં એક જ એક વ્યક્તિ એવું છે જે રેસીપીથી કમ્પ્લીટ ઝીરોથી લઈને હીરો સુધી શીખવાડે છે.
આ જેટલી વાત બધાની આપણે સાંભળી, એમાં એક વસ્તુ કોમન હતી, કોઈ નોટિસ કરી? આટલા બધા જ્યાં શરૂઆતથી છો, કોઈ નોટિસ કરી? કે હું કહી દઉં? કહી દઉં. બધાની સ્ટોરીમાં એક કોમન વસ્તુ હતી કે there was always a one hero, કે જ્યારે કોઈ સપોર્ટ નહોતું કરતું ત્યારે કોઈ એક વ્યક્તિ હતી જે માણસને સ્ટાર બનાવે. તો આઈ વિશ કે અહીંયા જેટલા બેઠા છો એ બધાની લાઈફમાં ક્યાંક ક્યાંક હીરો બનજો અને સ્ટાર બનજો. મારું જ્યારે નહોતું ચાલતું ત્યારે મને આ બધાએ સપોર્ટ આપ્યો, પણ હવે થોડું થોડું અલ્લાહના કરમથી ચાલે છે ને, તો જે મારી કરતા નાના લોકો અને ઓછા ફોલોઅર્સ વાળાને જેને કંઈ શીખવું છે, હું બધાને બહુ જ અપ્રિશિએટ કરું, સપોર્ટ કરું અને મારી તરફથી એ લોકો માટે જે થતું હોય ને એ બધું જ કરું છું. તો આગળ રવિ, પ્લીઝ. Please please. આ બધાનો આપણને ખૂબ સપોર્ટ હતો એટલે આ બધું પોસિબલ થઈ છે. પછી છે વિવેકભાઈ ચાવડા.
અને વિનયભાઈ ચાવડા છે? ઓકે, એટલે ઈ આવે પછી એમનું કરીએ. વિરલભાઈ વસાણી કદાચ હાજર નથી અત્યારે. આવ્યા?
કરો. આમાં તમને બી બેનિફિટ મળશે, રીચ પણ સારી મળશે અને આખો એક તમારો અલગ કન્ટેન્ટ બનશે. અને thanks રનરવાળાને કહેવા માગું છું કે મારો એક ચકલીના માળાનો એક મેં કોન્સેપ્ટ શૂટ કર્યો હતો, એમણે એમના પેજમાં લોડ કર્યો અને સારો એવો વાયરલ ગયો, બરોબર? અને thanks એના માટે. અને બીજું એ કે તમે લોકો એન્ટાયર જો અત્યારે એક ટીમ બની છે, આ એક ટીમ બની ગઈ, ચલો આજના દિવસમાં તમે લોકો એકબીજાને ઓળખી લ્યો. એક ક્રિએટર કોઈ જગ્યાએ જાય છે શૂટ માટે કે કોઈ પણ બીજી જગ્યાએ જાય છે, એકબીજાની કદાચ ડિસ્કશન આવે તો સામેવાળાને કહો નાનું નાનું શૂટ સારું છે, એકબીજાનું પ્લસ પોઈન્ટ બોલો, બને એટલું પ્લસ પોઈન્ટ. નીતેશભાઈએ કીધું ભાઈ કાપવાની વાત આવે છે, કોઈ પણ બિઝનેસ ઓનર ક્યારે બિઝનેસ નાખ્યો હોય એને પાંચ વસ્તુ તો ખબર પડતી હોય કે આનો નેગેટિવ બોલીને કાપવાની વાત કરે છે, બીજું એ કે આ આનું પોઝિટિવ બોલીને ઓલાને પ્રમોટ કરવાની વાત કરે છે. હવે તમે એક્ઝામ્પલ તરીકે સમજી લ્યો કે હું ગયો છું, હું એમ કહું ભાઈ નીતેશભાઈ તો આવું કરે ને તેવું કરે ને બીજું કરે ને, એ એમ કે ના બૈજુભાઈ મસ્ત ફોટોગ્રાફર છે, તો બિઝનેસ ઓનરને તો ખબર પડતી જ હોય છે કે આ પ્લસ પોઈન્ટ બોલે છે ને બૈજુભાઈનું નેગેટિવ બોલે છે. હવે બિઝનેસ ઓનર કોની તરફ વળશે? કોની તરફ વળશે? પોઝિટિવ. બીજું એ કે એ લોકોને કદાચ એક શૂટ કર્યું તમે અને તમને ફીલ ન આવ્યું તો એને કોલોબરેશન આપતા પહેલાં એને પ્રોપર કીવર્ડ્સ આપો કે ભાઈ હરિહર રેસ્ટોરન્ટને કોઈ નથી ઓળખવાનું, nearest best Chinese food, nearest best Punjabi food M search કરવાનું છે અને એ ગૂગલમાં જ કરવાનું છે. ઇન્સ્ટાગ્રામ નહીં આપે, ફેસબુક નહીં આપે, છેલ્લે તો ગૂગલ જ આવવાનું છે. ઓકે, તો તમે એને પ્રોપર કીવર્ડ્સ આપશો તો ગૂગલ એ અલ્ગોરિધમ સાથે સેટ કરી એ વ્યક્તિને અહીંયા પહોંચાડશે. આજે તમારે રીલ્સ બનાવી અને આપી દી અને અપલોડ કરીને મતલબ પૂરો નથી થઈ જતો, એને અલ્ગોરિધમ સાથે સેટ કરી અહીંયા એનો વ્યક્તિ પહોંચે એ વાત અલગ છે. હવે નવો કોઈ પણ વ્યક્તિ ભાવનગર આવ્યો છે, હાલો હું જ આવેલો છું ભાવનગર, અહીં બાજુની હોટલમાં રહું છું, તો હું હરિહર નહીં લખું, હું nearest best food, nearest best restaurant, nearest best banquet બધું લખીશ. અને એમાં જો તમારી નીચે રીલ્સ આવતી હશે ને ગૂગલમાં, તો એ વ્યક્તિ ત્યાં જઈ ક્લિક કરશે અને પ્રોપર
જોરદાર તાળી પાડજો.
કારણ એક છે મોટું, ફિઝા મેમ અને પીજે ફિલ્મ્સ દ્વારા જે આપણે બધા ભેગા થયા છીએ ને, ખરેખર મને અત્યારે ગર્વ છે કે આપણે કોઈ જગ્યાએ આપણે આવી રીતે ભેગા ન થઈ શકાય. એના માટે હું બધાનો આભાર માનું છું ભાઈ. અને એક નાનો એવો ક્રિએટર છું ભાઈ. ફૂડ બ્લોગિંગ કરવું હોય તો બહુ આગી વાત હતી મારી પાસે. અને જે તે સમયે મારું સ્ટ્રગલ તમને કહું ને તો બહુ નાના ઘરથી હું બિલોંગ કરું છું. હાલની તારીખમાં મારા ઘરે અત્યારે પતરાવાળું મકાન છે. હું ખોટું ઊંચું કરીને બહુ મને કંઈ બેનિફિટ નથી. મારા ખુદના ઘરે પતરાવાળું મકાન છે.
He is doing wonderful job.
Plus યસ,
એક મિનિટ, એક મિનિટ. હું મારે જે વખાણ કરવા છે, એક તો મારો બહુ સારો ભાઈબંધ છે અને જ્યારે ભાવનગરમાં મને કોઈ ઊભું નહોતું રાખતું, ઊભું નહોતું રાખતું કહું છું, હું એવું કહેતી હતી કે હું ફ્રીમાં બનાવી દઈશ રીલ્સ. અને બીજું એ કે I was Muslim, સો મને એક ઈ કમ્યુનિટી બાયસ બી કરી દેતા હતા. ત્યારે આ એક વ્યક્તિ એવો હતો કે જે એમ કહેતો હતો કે એ જે હોય તે એ મારી ફ્રેન્ડ છે ને, હું એને સપોર્ટ કરીશ. તો thank you so much, પહેલી વાત. અને બીજી વાત, he is working in police brigade traffic. A 9 to 9ની job કરીને પછી સાંજે સાંજે બ્લોગિંગ કરે છે. અને પોલીસ બ્રિગેડની સેલરી કેટલી નાની હોય એવરીવન નોઝ. તો એ નાની સેલરીમાં દેશની સેવા કરી પછી આપણી માટે આ સ્પેશિયલ કામ કરે છે. ફૂડ, સ્ટ્રીટ ફૂડનો બાદશાહ છે. તો સરકાર તો અપ્રિશિએટ નથી કરતી આટલા નાના પગારમાં લોકો જે કામ કરે છે એની માટે, બટ આપણે કરી દઈએ એકવાર.
thanks to all. Plus મેં મારી જર્ની ચાલુ કરીશ ને જે 10 ફેલ છું. મેં સ્ટાર્ટિંગ આરી ભરતના કામથી કર્યું છે. લેડીઝને કાંઈ ખબર છે, સાંકળી વર્ક આવે છે, મેં ત્યાંથી ચાલુ કરું. પ્લસ પગાર મારો સ્ટાર્ટિંગ ફક્ત 3000 રૂપિયા હતો. એ પગાર થોડોક સમય મારો ચાલ્યો અને લગભગ 3-4 વર્ષ, 5 વર્ષ, 6 વર્ષ જેવું સ્ટ્રગલ કર્યું, કાંઈ વસ્તુમાં નીકળ્યું નહીં. અને પ્લસ આરી ભરતના કોમ્પ્યુટર મશીનના કારણે ઘણા બેઘર થઈ ગયા, કામ ધંધો મૂકી દીધો બધાએ કરીને.
એ કસ્ટમરને બેનિફિટ થાય તો પેમેન્ટ લેવાનું, નકર લેવાનું નહીં. અને મારા જેટલા ફોલોવર છે એટલા વ્યૂ આવશે તો જ હું ત્યાં તમારે આવીશ, નકર આવીશ નહીં. પેમેન્ટ માટે મારો કોઈ દી આખા ભાવનગરમાં એમ ન કહે કે ગુજ્જુભાઈ કોઈ દી ફોન કર્યો. આ વસ્તુ બધા એમ કહે ને ગમે જે આવે તો ન આવે, પૈસા લઈ નીકળી જવાનું થાય. હજી લગી હાલમાં ગમે ત્યાં આખા ભાવનગરમાં મેં એટલા વિડીયો શૂટ કર્યો છે, 500-600 જેટલા. ગમે ત્યાં પૂછી લેવાનું કે ગુજ્જુભાઈ પેમેન્ટ કેટલું કીધું તમને, અને ગુજ્જુભાઈ પેમેન્ટ કીધું એ પ્રમાણે વ્યૂ આવ્યો, રિસ્પોન્સ આવ્યો. ગુજ્જુભાઈ અત્યારે લગી હતું નહીં માનો. મેં આજે મેં આપણે કદાચ સરેરાશ હિસાબ કર્યો છે, 4.5 લાખ રૂપિયા એવું પેમેન્ટ છે કે જે હજી ઓલરેડી આવ્યું નથી. આ ચોખ્ખી વાત કરું, નોર્મલી વાત કરું, નથી કર્યો એવું કરવાનું છે.
અમે જે કોલ બેક નથી કર્યો એમને.
અને બાકી મેં હાલમાં કહું છું કે 3-4 હજાર આટલું ફેન જે કાંઈ હોય પેમેન્ટ કર્યું હોય ને ત્યાં ઓલરેડી મને 35-35, 40-40 હજાર કમિશનમાં પણ કામ રાખેલું છે અત્યારે. એટલે હું ગણતરી એ રીતના હું ગેરંટી વાળું કામ કરું છું કે મારા ફોલોવર છે એ પ્રમાણે વ્યૂ આવશે તો તમારે પેમેન્ટ આપવાનું, અને મારા ફોલોવર પ્રમાણે તમને રિસ્પોન્સ મળશે તો તમારે પેમેન્ટ આપવાનું. બાકી મારી આટલું બધી પેમેન્ટ આટલું ભાવનગરમાં નહીં આવે. અને સ્ટ્રીટ ફૂડમાં આખા ભાવનગરમાં કોઈ એમ કહે કે ગુજ્જુભાઈ એક રૂપિયો લીધો, આ ચોખ્ખી કહું તમને, આખા ભાવનગરમાં કોઈ એમ ન કહે કે સ્ટ્રીટ ફૂડમાં એક ગુજ્જુભાઈ રૂપિયો લીધો. અને મારી ટીમમાં અત્યારે કે જેને સપોર્ટ કર્યો છે, અડધી રાતેનો કોલ આવે તો એનો પહેલા શૂટ થાય, પૈસા પછી.
એટલે કોઈ પણ નાનો માણસ હોય કે મોટો માણસ હોય, આપણે કન્ટેન્ટ ક્રિએટર છે, આપણે પબ્લિકને લીધે આપણે આગળ આવ્યા છીએ, તો એમની આપણી જવાબદારી છે કે એમને આપણે આગળ આગળ કઈ રીતના લાવવા. આપણે એવું નથી એના પૈસા કમાઈ ત્યાંથી લઈ લો, કારણ કે બધા ધંધો કરવા બેઠા, આપણી લીધે કદાચ 5 કસ્ટમર થાય તો એને બેનિફિટ છે ને આપણે છે. નીતેશભાઈ, તમને તો ખ્યાલ હશે કે ઘણી જગ્યાએ મેં તમને કોમ્બો ઓલરેડી હાયર કરેલા છે, હું ભાઈ બીજાને આપો, કારણ કે ભાઈ આપણે એકલા લડી લઈએ તો એ નકામું થાય. ભાવનગરમાં ઘણા કન્ટેન્ટ ક્રિએટર છે, આપણા લેવલનું આપણે કામ મળે તો આપણે આગળ વધારે, નકર ન કરે. મને.
એટલે આ બધું ઇફેક્ટ કરતું હોય કે વિડીયોમાં શું બોલો છો. આજે કીધું, કોણે કીધું બોલવાનો બાદશાહ નીતેશ, કે એના કીવર્ડ્સ, એના જે વિડીયો ચાલે છે ને એના બોલવાના લીધે ચાલે છે, કે તમારા જે વર્ડ્સ હોય ને એ બી ઇન્સ્ટાગ્રામ પકડતું હોય ને એના ઉપરથી વિડીયો ઉપડતો હોય. તો જે લોકો ટેકનિકલ નોલેજ રાખે છે ને એ લોકો અમારા બધાના પ્રાઇસીસને અન્ડરસ્ટુડ કરીને ક્યારે આર્ગ્યુમેન્ટ નથી કરતા, જે થતું હોય આપી દે છે. પણ નથી ખબર પડતી એ લોકો આમાં ટાઈમ વેસ્ટ કરે છે. હવે આપણે એમાં ટાઈમ વેસ્ટ નથી કરતા. Anyways, thank you so much, thank you Ravi. અને બહુ ટાઈમ આપણો નીકળી ગયો છે અને હજી ઘણું બધું બાકી છે. અને જે લેટ આવ્યા છે ને એ બધા પહેલા મને સોરી કહો, કેમ કે તમારા લોકો
કેમ કે ઈ બાજુ આવે તો મને કઈ ડર ન લાગે. અને thank you વિક્રમભાઈ કે અમને આ એડ વિશે કઈ ખબર જ નહોતી. અને અમે લોકો જ્યારે કઈ ટેન્શનમાં હોય ને તો ઈ વ્યક્તિ એવા છે કે અમને આવીને મોટિવેશન કરે કે ભાઈ, તમે એડ બનાવો, શૂટિંગ કરો. તો એડ વિશે તમને એડ લાઈનમાં લાવવાવાળા તો વિક્રમભાઈ જ છે. તો thank you વિક્રમભાઈ. અને thank you Nilu, કે અમારે ગમે ત્યાં એડ બનાવવા જવાનું તો મારી પહેલા નીલુ રેડી હોય, સ્ક્રિપ્ટ રેડી હોય, કેમેરો રેડી હોય, માઇક રેડી હોય. અને એ મને એમ કહે કે તારે આ વસ્તુ બોલવાનું છે, આ બોલવાનું છે. અને હજી પણ હું એડ બનાવવા જાઉં તો મને તો કઈ ખબર જ ન હોય કે મારે ત્યાં જઈને શું કરવું, શું નહીં. એ ગમે એટલા માણસ હોય ને એને હેન્ડલ કરી લે કે આવી રીતે આમ છે, આમ છે. તો thank you Nilu, thank you વિક્રમભાઈ કે તમે બંને મને એટલો બધો સપોર્ટ કરો છો.
એટલે બધા પોતપોતાના સપોર્ટ કરીને આગળ નીકળશું તો વધારે મજા આવશે. એકલા હાથે ખાઈ લેવું તો કદાચ 5 વર્ષ ચાલશે, પણ હા, હું આમને સપોર્ટ કરું, એ મને સપોર્ટ કરે, ઇવન અમે બે થઈને સરને સપોર્ટ કરીએ, એમનો સપોર્ટ મળશે, આમને સપોર્ટ મળશે, એટલે એક ચેઇન બનશે. આનો પર્પઝ એક વાત કરીશ કે જ્યારે જામનગર ગયો, બહુ બધા ઇન્ફ્લુએન્સર કે જેની બહુ સારી રીચ, ઇવન નામ ના લઈ શકું, ખાસ મિત્રો છે એટલા માટે બધા. ત્યાં એવું હતું કે જે રીતે ફિઝાએ વાત કરી કે ભાઈ 2000 રૂપિયાનું પ્રમોશન હોય તો કોઈ જગ્યાએથી 1000 રૂપિયાનું પ્રમોશન કરી આવે વચ્ચેથી, એટલે એકચ્યુઅલ વ્યક્તિને જે મળે છે એ નથી મળતું. તો ત્યાં એક આવું મીટઅપ થયું, અચાનક મીટઅપ થયું અને બધાને ખબર પડી કે ભાઈ, આની પાસે આ વસ્તુ, આ યુએસપી છે. ભાઈ કોમેડી કરે છે તો એનો ફ્લો કોમેડીનો છે, મેં મોડેલિંગ કરે છે, એક્ટિંગ કરે તો એનો ફ્લો એક્ટિંગનો છે, આ ડાન્સ કરે તો એનો ફ્લો ડાન્સિંગનો છે. પણ પોતાની યુએસપીને યુઝ કરીને કઈ રીતે આગળ નીકળી શકાય, કઈ રીતે કામ દઈ શકાય, એ ગ્રુપ આખું ભેગું થયું જામનગરની અંદર. અને હાલમાં એ ગ્રુપ કોઈ પણ ઇવેન્ટ હોય, કોઈ પણ પ્રમોશન હોય તો પહેલા ગ્રુપમાં મેસેજ આવે કે તમે બધા અહીંયા આવશો. ઇન્વિટેશન સામેથી આવે છે. પહેલા ઇન્ડિવિજ્યુઅલ આવતા, એક એકને આવતા, એમાંથી પાંચને આવે હોય, 10ને ના આવ્યા હોય. આજે એવું થાય છે કે એ 25 25 લોકો એક સાથે જાય છે, નવરાત્રી હોય કે કંઈ પણ હોય.
મારો કહેવાનો પર્પઝ એ છે કે ફોલોઅર્સ કેટલા છે એ પછીની વાત છે, પણ જો ભાવનગર છે ને એ એક કિસ્સો આપણે વાત નહીં કરી, સમય ઓછો છે, સોરી. મહારાજા સાહેબનો કિસ્સો બહુ ફેમસ છે. આમ તો જો કે બધા કિસ્સા ફેમસ છે. કૃષ્ણકુમારસિંહજીને કપાળ ઉપર, ભાલ ઉપર એક કાંકરી વાગે, પથ્થર વાગે. એ ગરીબ માણસ, આ બધા આ કિસ્સો ખબર છે ને બધાને? ગરીબ માણસ બહાર નીકળે છે, હે ને, અને એક પથ્થર ફેંકે છે, બોરડી, ભૂખ લાગી હોય છે. એ બોરડીના બોર માટે એ વ્યક્તિ પથ્થર ફેંકે, અંદર જઈને મહારાજા સાહેબને વાગે અને બાપુ બોલાવે છે કે ભાઈ, પથ્થર કોને ફેંક્યો, પકડી લાવો એને, લઈ આવો. એ વ્યક્તિને લાવે કે શા માટે પથ્થર માર્યો? કે બાપુ, બહાર બોરડી બહુ સારી હતી, બહુ બોર વધારે સારા હતા અને 3 દિવસના નકોડા કહેવાય ને ઉપવાસ છે, બહુ ગરીબ માણસ છું ને જમવાનું કંઈ હતું નહીં, એટલા માટે મેં પથ્થર માર્યો અને અચાનક તમને વાગ્યો, હું માફી માંગુ છું. ત્યારે મહારાજા સાહેબે કીધું કે જો બોરને પથ્થર, બોરડીના વૃક્ષને પથ્થર મારવાથી એ જો બોર આપી શકતી હોય તો હું આ ધરાનો, આ ધરતીનો ડોલરિયો રાજા છું, અન્નદાતા છું. આપણે એ જગ્યાએ ઊભા છીએ, આપણે એ ભાવનગરના લોકો છીએ કે જેને પહેલું રજવાડું. માણસ કેમ કે આજે અત્યારે કોઈને આશ્વાસન દેવું હોય ને સાહેબ, બહુ નોટ કર્યા જેવા શબ્દો છે, ખાલી એટલું કેવું હોય ને હું તારી સાથે છું, કોઈ માણસ નહીં બોલી શકે. અને અડધી રાતે જો કદાચ ફોન કરીએ ને કે હા ભાઈ, તારું કામ પડ્યું છે તો આવી જા, તો નહીં આવે. સાચું શબ્દો કેવા આશ્વાસન દેવું ને તો પણ મુશ્કેલ છે, એની બદલે સાથે ઊભું રહેવું એક બહુ મોટી વાત છે. એટલે મારો કહેવાનો ધ્યેય ખાલી એટલો છે, બહુ ઓછા શબ્દોમાં કહીશ કે રેડિયો બાબતથી જે પણ કામ હોય, તમારું કોઈ પણ પ્રકારનું કામ હોય, તમારે કોઈ વાત મૂકવી છે, કોઈ વાત કહેવી છે કે લોકો સુધી પહોંચાડવી છે, એના બહુ બધા ચાર્જિસ હોય છે. પણ ત્યાં હું બેઠો છું એટલે હું એમ કહીશ કે ભાવનગર લેવલે કંઈ પણ હશે તો હું બેઠો છું, અને એ શૂન્યમાં, એકદમ ફ્રી ઓફ.
તમારા માટે સ્પેશિયલ કંઈક છે આજે, જેટલા ટાઈમ કાઢીને આવ્યા એ લોકો માટે. તો આજની ગિફ્ટના જે સ્પોન્સર્સ છે એ છે આપણે હેમ્પર હગ્સ. સૌથી વધારે સપોર્ટ કોઈનો ગિફ્ટમાં મળ્યો હોય તો એ હેમ્પર હગ્સ છે. પછી છે ઝાયના સ્વીટ્સ અને મધુક્રાંતિ અને ક્રાફ્ટ અટલિયર. પ્લીઝ, તમને જે ગિફ્ટ મળશે ને એમાં એક હેન્ડ પેઇન્ટેડ, શું કહેવાય, કીચેન્સ હશે. એ આણે બે રાત જાગીને બનાવેલા છે. કદાચ બની શકે કે કાંઈક મિસ્ટેક કાંઈક હોય, પણ એને મહેનત કરી છે, એને વધાવજો. આનું પેજ છે, સ્ટોરી મૂકજો અને જે ગિફ્ટ અંદર મળશે એ ગિફ્ટ વાળા પેજીસ બી એકવાર ચેકઆઉટ કરજો. બધાનું બહુ ઓસમ કામ છે. અને બસ, thank you. અને જે લોકોએ ગિફ્ટ આપી એ લોકોનો બહુ બહુ આભાર કે અમારા બધા ગેસ્ટને આટલી સરસ ગિફ્ટ આપી છે. Thank you so much. અને એક ચીયર્સ છે ને હવે હરિહર માટે લાસ્ટ, આટલું બધું આપણી માટે કર્યું, લાસ્ટ એક ચીયર હરિહર માટે. Hip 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 hip, we love Harihar. આ હરિહરની વાતથી એક યાદ આવ્યું કે તમને હરિહર
ફટાફટ એક્શન રાખો. અત્યારે સાંજે આપવાનું એટલે.
હું બોલે છે તું નો બોલ, તું રહેવા દે, તું બોલ જ માં.
બહુ યુનિક છે એમ.
સૌથી પહેલા છે અમૃતસરી કુલચા, અમૃતસરી સ્ટફ કુલચા છે, આલુ નઝાકત છે, ચાઇનીઝ ક્યુઝિનની અંદર છે તમારો વેજ સુતલી વોર્મ છે.
બે બે આપજે.
પછી આ સેમ ક્યુઝિનની અંદર ઓરિએન્ટલ ક્યુઝિનની અંદર આલુ નઝાકત છે, આ ડ્રેગન ચીલી ડ્રાય છે. આ આપણે આવશે હરિયાળી પનીર ટિક્કા ડ્રાય છે. અમારા હરિહર રેસ્ટોરન્ટની તંદૂરની અંદર અમારી જે સ્પેશિયાલિટી આઇટમ છે એ આ છે હરિયાળી પનીર ટિક્કા ડ્રાય. પછી આ તંદૂરની બીજી આઇટમ છે પાઇનેપલ ટિક્કા ડ્રાય છે. આ ઓરિએન્ટલ ક્યુઝિનની અંદર છે વેજ સુતલી વોર્મ છે. પછી હવે તમારે ક્વોન્ટિટીની અંદર આવશે પનીર પેસ્તો પાસ્તા આવશે. પછી સલાડની વાત કરીએ તો બે ટાઈપના સલાડ છે, બે ઇન્ટરનેશનલ સલાડ છે. સૌથી ફર્સ્ટ છે વર્લ્ડ ડ્રોપ છે, સેકન્ડ છે ક્લિયર સલાડ છે. પછી તમારે પાસ્તાની અંદર બે વેરાયટી છે, એક છે ક્વોલિટી, એક છે ઓરિએન્ટલ ક્યુઝિન. ફર્સ્ટમાં છે પેરી પેરી પેસ્તો, સેકન્ડમાં છે પેરી પેરી ચીઝ પેસ્તો છે.
લેમન વાળું બી
કોમ્બિનેશનની અંદર છે. આ અમારી સ્પેશિયલ હરિહરની સ્પેશિયલ કુલ્લડ લસ્સી છે, રોસ્ટેડ પાપડ છે. પછી આ અમારા બધા જે બી પીઝા છે બધા અમારા અહીંયા હોમમેડ છે, થિંક બેઝની અંદર બધા પીઝા છે અને આ કરી છે અને આ બ્રેડ આઈટમ છે. ઓકે.
ઓકે મેમ, આપનું નામ?
હસ્તી વોરા મારું નામ છે અને છેલ્લા 6 વર્ષથી હું ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં વર્ક કરું છું એઝ અ એક્ટર અને એઝ અ મોડલ. આજે પીજે ફિલ્મ્સ અને ફિઝા મેમે જે ઓર્ગેનાઇઝ કર્યું છે અને કોન્ટેન્ટ ક્રિએટર માટે, બહુ અપ્રિશિએટ કરવા જેવી વસ્તુ છે કે ભાવનગરમાં ફર્સ્ટ ટાઈમ આવી વસ્તુ થઈ રહી છે અને એક ગેધરિંગ થાય છે. It's really beautiful thing.
Okay ma'am, આપનું નામ?
મારું નામ ઋતિકા ગોહેલ છે. હું ભાવનગરની જ એક ક્રિએટર છું. ઋતિકા ગોહેલ મારું પેજ છે ઇન્સ્ટાગ્રામમાં. આજ ભાવનગરમાં ક્રિએટર મીટનું આયોજન પીજે ફિલ્મ્સ અને ફૂડી પીઝા દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ સારું એવું ડિનર હરિહર દ્વારા આપવામાં આવ્યું છે. તેમજ બધા ક્રિએટર અહીંયા ભેગા થયા છે અને ખૂબ સારું એવું આયોજન છે. Thank you so much.
Thank you so much. સૌથી પહેલાં તો ટાઈમ સ્ટોરીનો, કારણ કે મને એ લાયક ગણ્યો છે. અને મારું નામ છે રાઠોડ રવિરાજ અને મને લોકો આઈ લવ ગુજ્જુના નામથી ઓળખે છે, જે ભાવનગરમાં ઓલરેડી પેડ પ્રમોશન અમે કામ કરીએ છીએ, ઇન્સ્ટાગ્રામનું પેજ છે. અને આજે અમે એક મીટઅપમાં આવ્યા છે, જેનું ઓર્ગેનાઇઝ કહું ને તો hariharrestaurant કરીને છે, જે ખૂબ સારું એવું તમે જોઈ રહ્યા છો. આપણે બંકેટ હોલ છે, રેસ્ટોરન્ટ છે, એમને સિટિંગ છે, સ્ટાફ છે અને લેડી સ્ટાફ છે, એ મને ખૂબ ગમ્યું છે. અને આ એક ઓર્ગેનાઇઝ કરી છે લોકો માટે, ભાવનગરના એક કન્ટેન્ટ ક્રિએટર માટે, તો મને ખૂબ જ આનંદ થયો છે કે આજે બધા ભેગા મળીને એક સાથે ડિનર કરશું અને ભાવનગરનું એક્સપ્લોર કહેવાય કે જે ભાવનગરના લોકો છે એમને એક આ નવું રેસ્ટોરન્ટ લોકોને ખ્યાલ આવે, ઘણા લોકોને ખ્યાલ નથી, પણ હવે આ માધ્યમથી લોકોને ખબર પડી જશે.
નવું હતું.
એટલે જેપી ફિલ્મ્સવાળા, હરિહર રેસ્ટોરન્ટવાળા અને ગિફ્ટ હેમ્પર અને બીજા ઘણા લોકોએ સપોર્ટ કર્યો છે. બધા લોકોનો હું દિલથી આભાર માનું છું, ખાસ કરીને ફિઝા મેમનો કે અમને ઇન્વાઇટ કર્યા છે, સાથે અમારી સાથે જોડાયેલો છે મેહુલભાઈ.
ને ખરેખર વાત કરીએ ને તો ભાઈ શોર્ટમાં જ લઈ લઉં છું કે ભાઈ હરિહર ધાબા, આપણે હરિહર રેસ્ટોરન્ટ જે છે એમને ને પીજે ફિલ્મનો ખૂબ ખૂબ આભાર કે બધા જ ક્રિએટરોને એક સાથે અહીંયા આપણે ભેગા કર્યા છે હરિહર રેસ્ટોરન્ટની અંદર. અને ખરેખર આવો મોકો બહુ ઓછો આવતો હોય. પ્લસ અહીંનું એક મેં સાંભળ્યું છે બહારથી કે ભાઈ ફૂડ એનું બેસ્ટ હોય છે, એટલે આજે અમે લોકો સ્પેશિયલી બધા જ ફૂડ બ્લોગરો ત્યાંની મુલાકાતે છીએ અને એમના ઇન્વાઇટમેન્ટ ઉપર ખરેખર અમે આ લોકો ટેસ્ટ કરીને તમને અમારા વિડીયો મારફતે અને આ ચેનલ મારફતે પણ તમને કહેવાના છે, એકવાર મુલાકાત લેજો ખાસ કરીને, ખરેખર મોજ પડી જશે તમને એ લોકોને.
Thank you so much Harihar restaurant, JP films અને સપોર્ટર બધી જ party. Thank you so much, thank you.
Thank you, thank you.
Okay, તમારું નામ?
મારું નામ હેમલ શાહ. અમે ફૂડી પિઝા અને પીજે ફિલ્મ્સ આ બંને અમને પ્રપોઝલ કરી કે અમે આ ટાઈપની એક ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ ને અમે બધા ફ્રેન્ડ્સે નક્કી કર્યું કે હા, આપણે આવી ઇવેન્ટ કરવી જોઈએ. અત્યાર સુધી આ ઇવેન્ટ મેટા અને બીજી કંપનીઓએ મેગા સિટીમાં કરી છે, જે ભાવનગરમાં પહેલી વાર થવા જઈ રહી હતી અને એ તક અમે ઉઠાવી લીધી કે આવી તક બીજી વાર નહીં મળે. એટલે અમે એ લોકોને કીધું કે અમે તમને બધી જ રીતે સપોર્ટ કરશું અને એ લોકોએ અમને ખૂબ જ સરસ સપોર્ટ કર્યો અને એ લોકોને અહીંયા ઇવેન્ટ કરી એ બદલ અમે હરિહર રેસ્ટોરન્ટ એ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તમને આવો વિચાર ક્યાંથી આવ્યો ઇવેન્ટ કરવાનો?
આ ઇવેન્ટ કરવાનો અમને ફૂડી પિઝા અને પીજે ફિલ્મ્સ, પીજે મૂવીઝ એ બંને અમને એક આઈડિયા આપ્યો કે આપણે આવી ઇવેન્ટ કરીએ તો, અને અમે બધાએ નક્કી કર્યું કે ચાલો આપણે હા આમાં સપોર્ટ કરીએ અને એ રીતના બધા ફ્રેન્ડ્સે નક્કી કરીને એમને ઓકે કર્યું કે ભાઈ હા, આપણે આવી ઇવેન્ટ કરીએ.
સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર હરિહર રેસ્ટોરન્ટનો અને પીજેનો, કે હું જ્યારથી મતલબ રાજકોટ, બેંગ્લોર આ બધી સિટીઝમાં રહીને પાછી આવી ને, તો મને બહુ એવું હતું કે અહીંયા ક્રિએટર્સ વચ્ચે યુનિટી નથી. તો મેં આ એક આઈડિયા જે હતો મારો નાનો એવો, એ હરિહર રેસ્ટોરન્ટના ઓનર્સ અને પીજે સાથે શેર કર્યો કે મને આવું કંઈક કરવાની ઈચ્છા છે. તો એ લોકોએ કીધું કે ફાઇન, અને એ લોકો એક જ સેકન્ડમાં રેડી થઈ ગયા. અને આજની જે આ સક્સેસ અને આ મસ્ત ઇવેન્ટ જે થઈ ગઈ, thank you PJ અને thank you Harihar restaurant. બાકી પીજે કહેશે કે અમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો.
મારું નામ પ્રદીપસિંહ જાડેજા. સૌપ્રથમ તો ટાઈમ સ્ટોરીના તમામ દર્શકોને મારા નમસ્કાર. આજે ઇવેન્ટ અમે કરી છે એની હેતુ એ છે કે બધા જ ક્રિએટર્સ બધા એક યુનિટી થાય અને એક સાથે કામ કરીએ કે ભાવનગરના કલાકાર, ભાવનગર જે કલા નગરી કહેવાય છે એને આપણે સાર્થક કરીએ, સાથે મળીને સાથે ચાલીએ એમ. અને એની માટે પીઝાનો આઈડિયા હતો કે એમાં કામ કરીએ. તો thank you pizza અને હરિહર રેસ્ટોરન્ટ અને જેટલા બી ગેસ્ટ આપણે આવ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. બધા ક્રિએટર્સ આવ્યા એમનો બી આભાર, કે જે લોકો સ્પોન્સર જે થયા છે એ બધાનો, કે આમના સાથ સહકાર વગર તો અમે કંઈ જ શક્ય નહોતું. તો આ બધાનો સાથ મળ્યો છે અને બધા સાથે મળીને આગળ વધીએ, બસ એ હેતુથી જ આ એક મિટિંગ કરી છે. તો thank you, thank you so much.
Time સ્ટોરીનો અમને મતલબ આવવા માટે અને અમારી માટે એટલો ટાઈમ સ્પેર કરવા માટે બી ખૂબ ખૂબ આભાર. અને હેમ્પર હગ્સ, ક્વાર્ટર્સ એટલિયર, મધુક્રાંતિ અને ઝાઇનાર સ્વીટ્સ, બાકી જેટલા બી સ્પોન્સર છે, હા, GJ5 fashion, આ બધા જે ગિફ્ટિંગ પાર્ટનર્સ છે બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. ખૂબ સપોર્ટ રહ્યો અને સૌથી વધારે thank you, thank you, thank you જેટલા બી ક્રિએટર્સ આવ્યા અહીંયા અમારા શું કહેવાય, આમંત્રણને માન આપીને, કે ભાઈ એવા બી ઇન્ફ્લુએન્સર્સ હતા કે જે અમને એવું હતું કે જે પોતાનો પ્રાઇડ પહેલાં સાચવશે, પણ એમણે એનો પ્રાઇડ મૂકી અને અમારા આમંત્રણને માન આપ્યું.
અમારા માટે આવ્યા છે.
તો thank you everyone આવવા માટે.